congress દ્વારા rahulgandhi પર કરવામાં આવેલી ટિપ્પણીને લઈ વિરોધ નોંધાવવામાં આવ્યો છે. કોંગ્રેસની આ રેલી લાલ દરવાજાથી કારજ policestation rally નીકળી હતી. rahulgandhi પર કરેલી ટિપ્પણીને લઈ કોંગ્રેસમાં રોષ જોવા મળ્યો છે, જે બાદ પોલીસ ફરિયાદની માંગ સાથે કોંગ્રેસના આગેવાનો કારજ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. rahulgandhiના અપમાન મામલે માફી માંગવામાં આવે, સાથે વિવાદિત નિવેદન આપનાર ધારાસભ્યની ધરપકડ થાય તેવી પણ માંગ કરાઈ હતી. કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો અને નેતાઓએ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. હિંમતસિંહ પટેલે ભાજપ પર પ્રહારો કરતા જણાવ્યું હતું કે ભાજપની હલકી માનસિકતાને લીધે આવા નિવેદનો આપે છે. રાહુલ ગાંધીથી સરકાર ડરી રહી છે.
ભાઈચારો, સદભાવના ઓર મોહબ્બત કી દુકાન, પ્યારનો સંદેશો લઈને જે rahulgandhi સમગ્ર દેશમાં નીકળ્યા અને એના કારણે જે સંસદની અંદર ભારતીય જનતા પાર્ટી જે ચારસોની પારના સપના વિચારતી હતી એ બસોની આજુબાજુ માંડ માંડ બીજા પાર્ટીઓના સહકારથી ટેકો લઈને જેને સરકાર બનાવવી પડી એ પરિસ્થિતિ નિર્માણ જ્યારે આ દેશની પ્રજાએ કર્યું છે. લોકશાહી અને પ્રજાતંત્રની અંદર એકબીજા સામે આક્ષેપ પ્રતિ આક્ષેપો થાય, પણ હંમેશા એક ભાષાની ભારતીય સંસ્કૃતિની અંદર મર્યાદા રહી છે. આજે આ દેશની અંદર આપણે તાલિબાનોની વાત કરતા હોઈએ, આપણે પાકિસ્તાનની વાત કરતા હોઈએ, જ્યારે આપણે અત્યારે રશિયા અને યુક્રેનની અંદર યુદ્ધ ચાલી રહ્યો હોય ત્યાં જઈને આપણે સમાધાનોની વાત કરતા હોઈએ, પણ જ્યારે ભારત દેશની અંદર જે ભાષાનો ઉપયોગ થઈ રહ્યો છે, જે પદ્ધતિનો ઉપયોગ થઈ રહ્યો છે, લોકશાહી અને સંવિધાન માટે જે લડાઈ congress અત્યારે સંવિધાન માટે લડી રહી છે, એ વાત દેખાઈ આવી છે કે આ સંવિધાનની વિરુદ્ધની અંદર કોઈ દિવસ સંવિધાનમાં આવી ભાષાનો, આવા શબ્દોનો, આવા રાજકીય રીતે રાષ્ટ્રીય નેતાઓનો અપમાન કરવામાં, હત્યા કરવાની, જીભ કાપી નાખવાની એવી ધમકીઓ કોઈ દિવસ લોકશાહીમાં આપી નથી. હું માનું છું આ દેશ માટે દુઃખદ અને કલંકિત ઘટના છે અને આના ઉપર કાયદેસર પગલાં લેવા જોઈએ.